Bayad તાલુકાના પૃથ્વીપુરામાં દશામા એ એક બાળકીને પરચો પૂર્યો હતો. એવા માતાજીના નવા ધામ ખાતે ખાંટ મંગળસિંહ રમણસિંહ પૂર્વ ધારાસભ્યના ઉમેદવારના હસ્તે બોરનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને માતાજી સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તેવી ભાવનાથી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Jashubhai Khant, Gujarat Crime News, Bayad.
નમસ્કાર, હું મંગલસિંહ ખાંટ, પૂર્વ વિધાનસભા ઉમેદવાર. આજના આ પવિત્ર દિવસ નિમિત્તે માતાજીની સેવા કરવાનો મને જે લાવો મળ્યો તે બદલ હું માતાજીનો ખૂબ ખૂબ આભાર માનું. માતાજી સર્વની મનોકામના પૂર્ણ કરે તેવી હું માતાજીને પ્રાર્થના કરું છું. નમસ્કાર.
પોઝ કરી.